मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
તો ભાઈ ગાઈસ, અમે રેડી થઈ ગયા છે ને અમે જઈ રહ્યા છે હવે ડિંડોલી દીપાભાઈના ઘરે. તો ભાભી ને ભાઈ મૂકવા આવી રહ્યો છે અને આ અમારો તૈયાર થઈ જ ગયો છેલ્લે ના પાડી તો એ આવવા માટે. ચલો ફટાફટ આપણે દીપાભાઈને બી તમને હું મળાવું અને કાલે તો ભાઈ એમના મેરેજમાં આપણે મોજ કરીશું. તો ભાઈ ગાઈસ, ફાઇનલી અમે દીપાભાઈના ઘરે પહોંચી ગયા છે. તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કોંગ્રેચ્યુલેશન પહેલા તો. તો ભાઈ અમે આયા તો દીપાભાઈની જોનમાં વાજતે ગાજતે જવાનું છે આપણે મુંબઈમાં. કેમ છે દીદી, મજામાં?
લે બોમન ના પડે ઓમ કરીને ઓમ પટ પટ. તાણ તો બોમન બાપડે એટલું બધું ઊંચો લાગે તો કઈ પાર આલે પટ પટ જ દે રે. એવું કરે તો
કેમ ઉંદેડો થવું બધો કૌસાર ઝપટી જવું તો એ
સાહેબ કોણે પકડ્યો તને?
લો હું આવે એવું હું આવે એવી રીતના લો ને ફોટા લઈ લેજો, ફોટા લઈ લો.
હા હા હજે કે હજે કે.
ભાઈ અમે બેસી ગયા છે, બધા બેસી ગયા છે અંદર, જોઈ શકો છો હું તમને. અમે બસમાં બેસી ગયા છે. તમે તમે કોણ જાઓ વરરાજાના?
હું ભાભી જઉં.
આમાં વરરાજાના ભાભીએ બેસી ગયા છો, રૂમ લઈ લીધી હોય એવાની પર. તો ચલો ભાઈ, હવે મળીશું સીધા આપણે મહારાષ્ટ્રમાં. તો હજી કોઈ હેરાન ના કરતા ઊંઘવા દેજો શાંતિથી.
રાયગઢ, રાયગઢ.
રાય હા, હું રાયગઢ જઈ રહી છું ભાઈ. રાયગઢ નું કોઈ મારું ફ્રેન્ડ ફોલોઅર્સ હોય તો આવજો પાછા મળવા. મારા વરરાજાએ અહીંયા રેસ્ટ લીધો છે હોટલમાં, તો ચાય પી રહ્યા છે. કેવું લાગી રહ્યું છે?
મજા આવે, ગરમ ગરમ ચા પીએ.
તાર મજા લો બીજું.
તારે મમ્મી પંચાયત કરે છે. મમ્મી પંચાયત કરે છે. તો અત્યારે મમ્મી ત્યાં પંચાયત એમની જોડે વાતો કરે છે. અત્યારે અમે અહીંયા હોટલ પર ઊભા હતા, સમ્રાટ હોટલ. તમે પેલું ક્રેન જે આપણે બિલ્ડિંગોમાં જોઈએ એનું જોઈ શકો, બિલ્ડિંગોનું ક્રેન.
ક્યાં પહોંચ્યા?
મુંબઈ.
છે. ફાઇનલી અમે મુંબઈ પહોંચી ગયા છે. હજુ અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂર છે. તો આ છે આપણું મુંબઈ મેરી જાન. મુંબઈ કે ગલીએ ગલીએ મેં કુછ રાઝ હે ભાઈ. અમે આવી ગયા છે અને આ છે હોટલ ગોમાટક. તો અહીંયા અમારે સ્ટે કરવાનું છે અને અમારા જો અમારા વરરાજા બેઠા, અમારા વરરાજા.
આજનો અમારો રૂમ છે, જેના હાલ ખરાબ થઈ ગયા. આ મમ્મીએ કર્યા, મમ્મીએ.
મેં નહીં કર્યા ગધેડા.
તો તો કોને કર્યા છે?
બસ એ તો હતા જ એવા જ કે પહેલા રૂમમાં રહેતા હતા કોઈ એટલે. ચલો તો ભાઈ ગાઈસ, એટલે આ પર્સનલ રૂમ અમને આપી દીધો છે ભાઈ.
હમણાં જ હમણાં જ કોઈ પહેલા હતું તો એમને ચેક.
બાકી તો બધા એ ખામટા બહુ બધા છે. તો ચલો ફટાફટ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. હલ્દીનું રસમ છે એટલે મસ્ત યલો યલો કપડાં પહેરશું અમે.
અમે તો વ્હાઈટ પહેર્યા.
લે આ કપડાં ઘરે નાહી લીધું. યસ, મેં બી નાહી લીધું છે.
નહીં લીધું.
બસ થોડું ટચઅપ કરીને તૈયાર થઈ જાઉં ત્યાં સુધી બના રહો. મસ્ત યલો યલો પીથીનું છે એટલે યલો પહેર્યું છે, તો બના રહો ત્યાં સુધી.
અત્યારે
આને એ પપ્પાને આપતા રહો રૂમાલ.
ના, એને જોઈએ.
લઈ, તો અત્યારે અમે ચા નાસ્તો કરવા જઈએ.
લો એ તો વાંધો નહીં. તો ભાઈ આઈ એમ રેડી. ચલો હવે ચા નાસ્તામાં શું છે જોઈએ અને ચા નાસ્તો કરીએ. તો ગાઈસ આપણો ચા નાસ્તો તૈયાર છે, તો જોઈએ આપણે શું છે ચા નાસ્તા. એક જ ડીશ છે બે છે?
બે ત્રણ છે, ત્રણ કરતા વધારે છે.
ના લે એક જ.
લી કાઢ હજી
લે મને દે બેટા. નહીં હવે હું કાઢ હજી. ચાલ એવી તો લઈ લે થોડી. લે આ પકડ.
પાપડી
લે મને હા ચાલો. તું મારામાં કઈ લે જઈએ.
તો વધારે લે,
હા લે, હું નહીં ખાઉં, મને નહીં ભાવે.
ચેવડો લઈ લે. પપ્પા નહીં મળે. ડુંગળી અને ચા
તો ગાઈસ ચા નાસ્તો રેડી છે, તો ચલો ભાઈ અમે ચા નાસ્તો કરી લઈએ, ત્યાં સુધી બનાવો.
પાછું.
બધા મારા જોડે ફોટા પડાવવા માટે ઊભા છે.
તો ભાઈ ગાઈસ, અમે જો મસ્ત આરામ કરી રહ્યા છે, કારણ કે ખબર નહીં હલ્દી બલ્દી ક્યારે, હજુ વાર છે, હજુ કંઈ ટાઈમિંગ થયો નથી.
સાથે વિડીયો
અને અત્યારે અમે જોઈ રહ્યા છે જો
મિસ્ટર ઇન્ડિયન હેકરના વિડીયો.
મિસ્ટર ઇન્ડિયન હેકરના વિડીયો જોઈ રહ્યા છે, ટાઈમ પાસ કરી રહ્યા છે. તો ચલો બનારો ત્યાં સુધી, મને તો બહુ ઊંઘ આવે છે. તો મારા જેવો ફોન છે આ તો યાર, અલ્ટ્રા.
ओ भाई, अभी भी ये चालू है। बाकी आप देख सकते हैं कि ये इस टेस्ट को तो पास कर गया है यार, स्टेकिंग पे पड़ गए हैं, लेकिन फिर।
હા, તો ચલો ગાઈસ, થોડી વાર આરામ કરીએ, પછી જઈશું અમે. ગાઈસ, તો અમારી બસ આવી ગઈ છે અને અમે જઈ રહ્યા છે. તો અમે જઈ રહ્યા છે દીપાભાઈની હલ્દી રસમમાં. તો આ રડ
ચલો ને ઉપર આવો.
ત્યાં ઉપર ચડી જા.
આ લોકો ઉપર આવતા નથી હવે. વાહ પપ્પા વાહ, કમોન કમોન કમોન, ચડી ગયા ચડી ગયા ઉપર, જોજો વાગે નહીં. ચડી ગયા. હા, મમ્મીની વાત.
હજુ ગાડી તો ચાલુ થાય તો ભાઈ પહોંચી તો ને એનું ઉપરથી શાંતિથી બેહી તો રહીએ તો સુધી.
લા ચાલ મમ્મી ચાલ, કમોન કમોન.
મમ્મી તો ચડતા નહીં વાર લાગે, મમ્મી તો પૂજાની જેમ હમણાં ઉપર.
તો આવી ગઈ છે મમ્મી બી ઉપર.
હા બસ, હવે હું આખો
કાકા જો વાગે છત્રી લઈને.
કાકાને ગરમી બહુ લાગે છે એટલે.
મમ્મી ને પપ્પા ઉતરે છે બસમાં છેલ્લે.
તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે, તો તમને બી બતાવીએ. ચલો, મસ્ત રિસોર્ટ છે, એક નંબર. અને એનું લોકેશન તમે વ્યૂ જોઈ શકો છો આજુબાજુ.